આજે આપણે બનાવીશું તહેવારોના ટાઈમમાં ઘરે ચોખા ઘીની રસીલી જલેબીની રેસીપી. તો તેના માટે આપણે પહેલાં મેં અહીંયા સાકરમાં બનાવેલી છે, સાકરની ચાસણી લીધી છે. ખાંડ કરતાં સાકર ખાવામાં સારી, તેના માટે હું બધે મારે અહીંયા ખાંડની જગ્યાએ હું સાકરનો યુઝ કરું છું. એના માટે મેં અહીંયા 1 કપ સાકર સામે 1 કપ પાણી લીધેલું છે અને આપણે આને સરસ મેં ગેસ ચાલુ કરીને, ગેસ ઓન કરીને આપણે આને ઓગાળી લેવાની છે, આની ચાસણી કરવાની છે. પહેલાં આપણે આની અંદર મેં 2 ઇલાયચી અને ત્યાર પછી થોડું કેસર એડ કરેલા છે અને આપણે આને સરસ ઉકાળવાનું છે મીડિયમ ગેસ ઉપર. ત્યાર પછી આપણે આને હલાવતા રહેવાનું છે અને ગુલાબજાંબુથી થોડી થોડી જાડી થાય એવી આપણે ચાસણી આની કરવાની છે જલેબી માટે. અને આ રીતે આપણે આમાં મેં થોડો ફૂડ કલર એડ કરેલો છે અને જે ઓપ્શનલ છે, પણ મારે અહીંયા બજાર જેવી બતાવવા માટે યુઝ કરવો પડ્યો છે. તમારે ઓપ્શનલ છે, આ કરો કે ના કરો. ત્યાર પછી આપણે ચાસણીમાં જે થોડો ઘણો ખરાબ ભાગ હોય જે બધો એનો, તો એના માટે મેં અહીંયા 2 ચમચી દૂધ લીધેલું છે. જે 2 ચમચી દૂધ તમે આની અંદર એડ કરશો તો તમારે આ સાઈડમાં જે ચાસણી આપણી જામશે નહીં અને જે આપણે અંદર જે કંઈ કચરો હોય તે આપણું અંદરથી સાફ થઈ જશે, આપણી ચાસણી એકદમ સાફ થઈ જશે. આ રીતે સાઈડમાં બધું આવી જાય એટલે આપણે એને ફરતી બાજુથી આને આપણે કાઢી લેવાનું છે એક ચમચીની મદદથી. મેં અહીંયા સાઈડમાંથી આ બધું કાઢી લીધું છે અને આપણી આ ચાસણી અહીંયા બને છે, તમે જોઈ શકો છો. આ રીતે મેં અહીંયા બધું કાઢી લીધું છે અને ત્યાર પછી આપણી આ ચાસણી અત્યારે અહીંયા 80% બનવા આવી છે. આ રીતે આપણે એને ઉકળવા દેવાની છે અને થોડી ગુલાબજાંબુથી જાડી થાય એવી આપણે ચાસણી, થોડી ચીપચપી થવા માંડે એવી ચાસણી આપણે અહીંયા લેવાની છે, કોઈ તાર કરવાના નથી. આ રીતે મારી અહીંયા ચાસણી રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તે રીતે. અને જો આ રીતે આપણે ચીપચીપી લાગે તેવી ચાસણી આપણે કરવાની છે. હવે મેં અહીંયા જલેબી બનાવવા માટે એક વાટકામાં મેં 1 ચમચી દેશી ઘી લીધેલું છે અને એમાં મેં 1 ચમચી લીંબુનો રસ એડ કરેલો છે અને તેને સરસ રીતે મેં આમાં મિક્સ કરી લીધું છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે. ત્યાર પછી આપણે અહીંયા મેં એક બાઉલમાં 1 કપ મેંદાનો લોટ લીધેલો છે. હવે આ મેંદાના લોટમાં તમારે જે આપણે આ રેડી કરેલું છે ઘી અને લીંબુ, તેને આપણે અંદર એડ કરી દેવાનું છે.
ત્યાર પછી આપણે આમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે આનું બેટર બનાવી લેવાનું છે જલેબી માટેનું. આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે આને બેટરને ઢીલું નહીં, પાતળું નહીં, એ રીતે અહીંયા આ કન્સિસ્ટન્સી તમારે પ્રોપર રાખવાની છે, જેથી આપણી જલેબી સરસ અહીંયા બનશે. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને આ રીતે આપણે જલેબીનું બેટર રેડી કરી લેવાનું છે. મારે અહીંયા 1 કપ પાણી એડ કરેલું છે અને 1 કપ પાણી પછી મારે અહીંયા 2 ચમચી ઉપર પાણીની જરૂર પડેલી છે. એટલું પાણીથી આપણે આને વિસ્કરની મદદથી સતત આ રીતે હલાવતા રહેવાનું છે અને આમાં સહેજ બી લમ્સ ના રહે તે રીતે આપણે આને મિક્સ કરી દેવાનું છે. આ બેટર રેડી કરી લેવાનું છે. તમે આ રીતે જોઈ શકો છો. હજુ મારે થોડું આમાં પાણીની 1 કપ પાણી પછી જરૂર પડી, મેં 2 ચમચી જેટલું પાણી પાછું ફરી એડ આમાં કરેલું છે. આ રીતે મેં હલાવતા જવાનું છે મિક્સરની મદદથી અને આપણે આનું પરફેક્ટ બેટર રેડી કરી લેવાનું છે, એક બી લમ્સ ના રહે તે રીતે. આ રીતે મેં અહીંયા બેટર રેડી કરી લીધું છે ફ્રેન્ડ્સ. આમ બી છતાં એવું લાગે તો થોડું આપણે આમાં બ્લેન્ડર સેજ ફેરવી દેવાનું છે, એટલે આવું એકદમ ફ્લફી આખું આપણું રેડી થઈ જાય. અને આપણે આને પાતળું નથી કરવાનું. તમે આમાં જોઈ શકો છો કે આપણે ચમચાની આગળને પાછળના ભાગમાં આ રીતે કોટિંગ થાય, આ રીતે તમારે બેટરને રેડી કરવાનું છે. આ તમારું બેટર પરફેક્ટ હશે તો તમારી જલેબી સરસ પડશે. ત્યાર પછી આ બેટરની અંદર આપણે 1/4 ટી સ્પૂન જે આવે છે તેને આપણે ભરીને આપણે આની અંદર ઈનો એડ કરવાનો છે. ત્યાર પછી આપણે આ ચમચાની મદદથી એને થોડી વાર હલાવી લેવાનું છે, એટલે આપણું ઈનો આમાં એક્ટિવેટ થઈ જાય. ત્યાર પછી આપણે અહીંયા બોટલની મદદથી આપણે આને પાડવાની છે જલેબી. આ બોટલમાં આપણે આ બેટરને ફિલ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અમે અહીંયા એક કઢાઈમાં ચોખ્ખું ઘી લીધેલું છે. તે ગરમ થઈ જાય એટલે પહેલાં આપણે થોડું બેટર એડ કરવાનું છે. તે ઉપર આવે એટલે આપણે જલેબી પાડવા માટે આપણું આ ઘી રેડી થઈ ગયું છે ગરમ. હવે આપણે આની અંદર જલેબી આ રીતે આપણે બોટલની મદદથી પાડી દેવાની છે. આ રીતે તમે બી સરસ જલેબી આપણી આમાં પડી જશે. ત્યાર પછી તમે આમાં જોઈ શકો છો, સરસ આ આપણી જલેબી ફૂલીને સરસ રેડી થઈ છે. અને જો તમને આપણે ઓછી પોચી જોતી હોય તો આપણે આ જલેબીને ઓછી ફ્રાય કરવાની છે ઘીમાં, અને જો તમારે આને થોડી ક્રન્ચી જોતી હોય વધારે તો આપણે આને થોડી વધારે આપણે ફ્રાય કરવાની છે ઘીમાં. અને આ રીતે આપણે બધી જ જલેબી ફ્રાય કરી લેવાની છે. ત્યાર પછી આપણે આ ઝારાની મદદથી એને નીકાળી લેવાની છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે.
અને ત્યાર પછી આ રીતે મેં અહીંયા બધી જ જલેબી અને આ રીતે આપણે બહાર કાઢીને આપણે જે ચાસણી રેડી કરેલી છે તેની અંદર આપણે આ જલેબીને એડ કરી દેવાની છે. આ રીતે આપણે બધી જલેબીને ચાસણીમાં રાખી દેવાની છે અને થોડી વાર થાય એટલે આપણે આને ફેરવી લેવાની છે. ત્યાર પછી આપણે એક પ્લેટમાં નીકાળી લેવાની છે. આપણી જલેબી અહીંયા બનીને રેડી થશે. હવે અહીંયા આપણે ફરી એ જ રીતે જલેબી પાછી બનાવી લઈશું. આ રીતે મેં અહીંયા બધી જ જલેબી રેડી કરી લીધેલી છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે. અને સરસ આપણી જલેબીનો ટેસ્ટને બધી રીતે સરસ બની છે. તમે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આ રીતે મેં અહીંયા જલેબી બનાવી લીધેલી છે અને ક્રિસ્પી આપણે લાંબો ટાઈમ રાખવી હોય તો તમે થોડી વધારે ઘીમાં આમાં વધારે ફ્રાય કરશો એટલે એકદમ સરસ લાંબા ટાઈમ સુધી આપણી આ જલેબી ક્રિસ્પી રહેશે. આ રીતે મેં અહીંયા બધી જ જલેબી મીડિયમ ગેસ ઉપર બનાવી લીધેલી છે. તેલ પહેલાં આવે ત્યાં સુધી તમારે થોડું વધારે ગેસ રાખવાનો છે. ત્યાર પછી તેલ આવી જાય એટલે તમે જલેબી અંદર જ્યારે પાડો ત્યારે તમારે એનો ગેસ ધીમો કરી દેવાનો છે અને જલેબી પડી જાય ત્યાર પછી તમે પાછો થોડો ગેસ વધારીને આપણે કૂક સરસ રીતે કરી લેવાની છે. આ રીતે મેં અહીંયા બધી જ જલેબી બનાવી લીધેલી છે અને આપણી આ જલેબી અહીંયા તળાઈ જાય એટલે આ રીતે આપણે ચાસણીમાં એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે એને એક બાજુ ફેરવી લેવાની છે અને આ રીતે આપણે એને થોડી વાર રહેવા દેવાની છે, જ્યાં સુધી આપણું બીજી રેડી ના થઈ જાય ત્યાં સુધી. પછી આ આપણે એક પ્લેટમાં નીકાળી લેવાની છે. અહીંયા તમારી એકદમ સરસ રસીલી જલેબી બનીને રેડી થઈ જાય છે ફ્રેન્ડ્સ. આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. આવી નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો.